નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે એ ઇલેક્ટ્રિકલ પરીક્ષાઓને લગતા પ્રશ્નો જોવાના છીએ, જેમ કે UGVCL, PGVCL, DGVCL, MGVCL, GETCO અને વાયરમેનની પરીક્ષામાં પણ આ પ્રશ્નો તમારે ઉપયોગી થવાના છે. તો એક પછી એક છે તે બધા જ પ્રશ્નો ધ્યાનથી જોઈ લેજો, કેમ કે આવનારી પરીક્ષામાં તમને આ પ્રશ્નો છે એ ખૂબ જ ઉપયોગી થવાના છે. એટલા માટે ધ્યાનથી આ બધા પ્રશ્નો જોઈ લેજો. અને જે મિત્રોએ આ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરેલી તે મિત્રોએ ચેનલને પણ જરૂર સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે તમારા માટે દરરોજ આવા પ્રશ્નો લાવતા રહીએ છીએ. તો મિત્રો, અહીં આપણા પ્રશ્નો ચાલુ કરીશું, તો એક પછી એક પ્રશ્નો બધા જ ધ્યાનથી જોઈ લેજો. તો મિત્રો, આજે આપણો પહેલો પ્રશ્ન છે,
થ્રી phase squirrel cage induction મોટરનો નો લોડ કરંટ આશરે કેટલો હોય છે? એ ફૂલ લોડ કરંટના 5% જેટલો, બી ફૂલ લોડ કરંટના 10% જેટલો, સી ફૂલ લોડ કરંટના 40% જેટલો, ડી ફૂલ લોડ કરંટના 90% જેટલો. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે સી, ફૂલ લોડ કરંટના 40% જેટલો. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, થ્રી phase squirrel cage induction motor માટે નીચેના પૈકી શું સાચું નથી? એ મોટર માત્ર એક જ દિશામાં ચાલુ થઈ શકે છે. બી મોટરનું સ્ટેટર લેમિનેટેડ સ્ટેમ્પિંગ દ્વારા બનાવવામાં આવે છે, જેના સ્લોટમાંથી થ્રી ફેઝનું વાયરિંગ કરેલું હોય છે. સી સ્ટેટરના થ્રી ફેઝ વાઇન્ડિંગને થ્રી ફેઝ સપ્લાય સાથે જોડતા તેમાં રોટેટિંગ મેગ્નેટિક ફિલ્ડ ઉત્પન્ન થાય છે. ડી બી અને સી બંને. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે એ મોટર માત્ર એક જ દિશામાં ચાલુ થઈ શકે છે. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, સ્ક્વિરલ કેજ ઇન્ડક્શન મોટરનું સ્ટાર્ટિંગ ટોર્ક ઓછું હોય છે કારણ કે એ તેનું સ્ટાર્ટિંગ કરંટ વધારે અને પાવર ફેક્ટર ઓછો હોય છે, બી તેનું સ્ટાર્ટિંગ કરંટ વધારે અને પાવર ફેક્ટર વધારે હોય છે, સી તેનો સ્ટાર્ટિંગ કરંટ ઓછો અને પાવર ફેક્ટર ઓછો હોય છે, ડી તેનો સ્ટાર્ટિંગ રેઝિસ્ટન્સ વધારે હોય છે અને કરંટ ઓછો હોય છે. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે એ તેનો સ્ટાર્ટિંગ કરંટ વધારે અને પાવર ફેક્ટર ઓછો હોય છે. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, જ્યારે three phase squirrel cage induction motor પરથી લોડ ઓછો કરવામાં આવે ત્યારે સ્પીડમાં એ થોડો વધારો થાય છે, બી થોડો ઘટાડો થાય છે, સી સ્પીડ અચળ રહે છે, ડી શૂન્ય થાય છે. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે એ થોડો વધારો થાય છે.
તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, સ્ક્વિરલ કેજ ઇન્ડક્શન મોટરને રેટેડ વોલ્ટેજ કરતાં ઓછા વોલ્ટેજ પર ચાલુ કરવાથી તેનો ટોર્ક એ ઘટે છે, બી વધે છે, સી અચળ રહે છે, ડી શૂન્ય થાય છે. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે એ ઘટે છે. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, જ્યારે ઇન્ડક્શન મોટરનો સપ્લાય ચાલુ કરવામાં આવે છે ત્યારે શરૂઆતમાં રોટરમાં ઉત્પન્ન થતા વોલ્ટેજનું મૂલ્ય ખાલી જગ્યા હોય છે. એ ન્યૂનતમ, બી મહત્તમ, સી 0, ડી રનિંગ સમય જેટલો. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે બી મહત્તમ. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, ડબલ સ્ક્વિરલ કેજ ઇન્ડક્શન મોટરમાં બહારનું કેજ ખાલી જગ્યા ગુણધર્મવાળું હોય છે. એ વધારે રિએક્ટન્સ અને ઓછો રેઝિસ્ટન્સ, બી વધારે રિએક્ટન્સ અને વધારે રેઝિસ્ટન્સ, સી વધારે રેઝિસ્ટન્સ અને ઓછો રિએક્ટન્સ, ડી ઓછો રિએક્ટન્સ અને ઓછો રેઝિસ્ટન્સ. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે સી વધારે રેઝિસ્ટન્સ અને ઓછો રિએક્ટન્સ. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, ડબલ સ્ક્વિરલ કેજ ઇન્ડક્શન મોટરમાં અંદરનું કેજ ખાલી જગ્યા ગુણધર્મવાળું હોય છે. એ વધારે રિએક્ટન્સ અને ઓછો રેઝિસ્ટન્સ, બી વધારે રિએક્ટન્સ અને વધારે રેઝિસ્ટન્સ, સી વધારે રેઝિસ્ટન્સ અને ઓછો રિએક્ટન્સ, ડી ઓછો રિએક્ટન્સ અને ઓછો રેઝિસ્ટન્સ. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે એ વધારે રિએક્ટન્સ અને ઓછો રેઝિસ્ટન્સ. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, single squirrel cage induction motor કરતાં ડબલ સ્ક્વિરલ કેજ ઇન્ડક્શન મોટરનું સ્ટાર્ટિંગ ટોર્ક એ ઓછો હોય છે, બી વધારે હોય છે, સી શૂન્ય હોય છે, ડી નેગેટિવ હોય છે. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે બી વધારે હોય છે. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, double squirrel cage induction motor અને સિંગલ સ્ક્વિરલ કેજ ઇન્ડક્શન મોટરમાં નીચેના પૈકી શેમાં એકમાત્ર ફરક હોય છે? A stator winding, B bearing, C stator supply, D rotor રચનામાં. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે ડી રોટર રચનામાં. તો મિત્રો, અહીં આપણા બધા જ ક્વેશ્ચન્સ પૂરા થાય છે. વિડીયો પસંદ આવે તો એક લાઇક જરૂરથી કરી દેજો અને જે મિત્રોએ હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તે મિત્રોએ પણ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે અમે તમારા માટે આ ચેનલની અંદર આવા વિડીયો લાવતા રહીએ છીએ. ધન્યવાદ.